ભુજ_નગરપાલિકાના રોડ રસ્તા જે ધોવાણ થઈ ગયું હતું તે રિપેરિંગ કરી અને નવા બનાવવામાં આવ્યા તે બાબતે વાત કરવામાં આવી હતી. ભુજ_નગરપાલિકાના રોડ રસ્તા જે ચોમાસા દરમિયાન ધોવાણ થઈ ગયું હતું તે બાબતે રિપેરિંગ કરી અને નવા બનાવવામાં આવ્યા છે. Story report by Karan Vaghela.
જે રીતે વાત કરીએ તો જે ભુજ શહેરના જે રોડ ધોવાઈ ગયા હતા, આજે એને રિપેરિંગ કરવામાં આવી ગયા, નવા રોડ બનાવવામાં આવી ગયા છે. આ શું?
ભુજ_નગરપાલિકા વિસ્તારમાં ભારે વરસાદને કારણે જે રોડને નુકસાન પહોંચી હતી, આ રોડ રસ્તા રિપેરની કામગીરી નગરપાલિકાએ હાથ ધરેલી છે. છેલ્લા 3 દિવસથી ડામર રોડના કામ જ્યુબિલી સર્કલ ઉપર કામગીરી હાથ ધરેલી છે. ગઈકાલે રાતે લગભગ 2 વાગે માન્ય ધારાસભ્યશ્રી પણ સ્થળ ઉપર આવ્યા હતા અને કામગીરી જોઈ અને જરૂરી સૂચનાઓ આપેલી છે. જ્યુબિલી સર્કલની કામગીરી પૂર્ણ થશે એ પછી જીકે સર્કલ અને ત્યારબાદ સ્મૃતિવન આગળના જે રસ્તા છે તેને સમારકામની કામગીરી હાથ ધરવામાં આવશે.
અમુક હજી એવા રસ્તાઓ છે એને પંચિંગ કરવાનું કે નવા બનાવવાની વાત?
બીજા જે જે મુખ્ય રસ્તાઓ છે તેને મેન્ટેન કરવાની કામગીરી નગરપાલિકા આગામી સમયમાં હાથ ધરશે.